નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રશ્ન બેંક નંબર 4 એટલે કે december 2024ની જે પ્રશ્ન બેંક લેવાની છે, 26/12/2024ના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંક, તેનું સંપૂર્ણ solution આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ મિત્રો, આપણે આ ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ એકમ કસોટીનું આ જે સંપૂર્ણ solution. એમાં વિભાગ એ, એમાં પ્રશ્ન નંબર 1માં આપણને ખાલી જગ્યા સોરી વિકલ્પો આપેલા છે, 6 ગુણના વિકલ્પો છે. એમાં પહેલો સવાલ, વડનગરમાં જોવાલાયક સ્થાપત્ય કયા છે? તો શર્મિષ્ઠા તળાવ, કિલ્લો અને કીર્તિ તોરણ. ત્યાર પછી બીજું, નીચે આપેલ ચિત્ર કઈ ઇમારતનું છે? તો અહીંયા આપણને એક ઇમારત આપેલી છે અને આ ઇમારતનું ચિત્ર જે છે તેનું નામ આપણે જણાવવાનું છે. જવાબ આવશે વિકલ્પ સી, બુલંદ દરવાજો. મિત્રો, એકમ કસોટીના જે solution છે એટલે કે ધોરણ 10ની જેટલી પણ એકમ કસોટીઓ છે તે બધી જ એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ જો તમારે ફ્રી જોઈતી હોય તો આપણા આઈએમપી બેચની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો. આઈએમપી બેચની અંદર તમને ફક્ત એકમ કસોટીઓના solution જ નહીં, પરંતુ દરેકે દરેક પાઠની દરેકે દરેક ચેપ્ટરની જે આઈએમપી છે, આઈએમપી પ્રશ્નો છે તેના solution લાઈવ અને રેકોર્ડેડ લેક્ચરમાં મળી જશે. આ ઉપરાંત તમે ત્યાં એમસીક્યુ ટેસ્ટ પણ આપી શકશો અને તમારા ડાઉટ પણ સોલ્વ કરી શકશો વોટ્સઅપ સપોર્ટ સાથે. તો જરૂરથી આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો. આઈએમપી બેચમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વધારે માહિતી માટે તમને અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. ચાલો, અહીંયા મંદિર અને રાજ્ય આપણને આપેલું છે, એમાં કોણાર્કનું સૂર્ય મંદિર, તો એને આપણે જોડીશું વિકલ્પ સી એટલે કે ઓડિશા સાથે. ત્યાર પછી છે બૃહદેશ્વરનું મંદિર, તો એને આપણે જોડીશું એન એટલે કે તમિલનાડુ સાથે. ખજુરાહોના મંદિર, તો એને આપણે જોડીશું 3 એટલે કે બી મધ્યપ્રદેશ સાથે. અને ચોથું આપણને આપેલું છે વિરૂપાક્ષનું મંદિર એટલે કે પટ્ટદલ્લક, તો એને આપણે જોડીશું ડી એટલે કે કર્ણાટક સાથે. ત્યાર પછી ચોથું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે. ત્યાર પછી પાંચમો સવાલ, મોહમ્મદ બેગડાએ કયા ગામને થોડા સમય માટે પોતાની રાજધાની બનાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, ચાંપાનેર. ત્યાર પછીનો પ્રશ્ન છે ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલું, હુમાયુનો મકબરો ખાલી જગ્યામાં આવેલ છે? તો જવાબ આવશે દિલ્હી. બીજું, પોર્ટુગીઝો સાથે ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુ પણ ભારતમાં આવ્યા. પોર્ટુગીઝોની રાજધાની ખાલી જગ્યા હતી? તો જવાબ આવશે ગોવા. ત્રીજું, વાતાવરણમાં રચાતા ભારે અને હલકા દબાણના કારણે હવા ઉદ્ભવે છે અને ખાલી જગ્યા દ્વારા પવન ઉર્જા મેળવવામાં આવે છે, તો પવન ચક્કી. સીસાની ધાતુને ખાલી જગ્યા કહે છે, તો ગેલેના. પાંચમું, બેસાલિકા ઓફ ગુડ જીસસ દેવળમાં ખાલી જગ્યાનો પાર્થિવ દેહ સાચવીને મુકાયો છે, તો ફ્રાન્સિસ ઝેવિયર.
ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં આગ્રાનો કિલ્લો, એને જોડીશું ઈસવીસન 1565 સાથે, તાજમહેલને 1653 સાથે, લાલ કિલ્લાને જોડીશું ઈસવીસન 1638 સાથે, ફતેપુર સિકરીને જોડીશું ઈસવીસન 1572 સાથે, એલિફન્ટાની ગુફાઓને જોડીશું ત્રિમૂર્તિ સાથે, કોણાર્કના સૂર્ય મંદિરને જોડીશું કાળા પેગોડા સાથે, હમ્પીને જોડીશું વિજયનગર સાથે, બૃહદેશ્વર મંદિરને જોડીશું રાજરાજેશ્વર મંદિર સાથે, એલિફન્ટાને ધારાપુરી સાથે અને પટ્ટદલકને વિરૂપાક્ષના મંદિર સાથે. મિત્રો, ધોરણ 10ની તારીખ 26/12/2024ના રોજની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે, તારીખ 26/12/2024ના રોજની, તે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો કોન્ટેક્ટ નંબર અહીંયા તમને આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક છે. પેલું, બંધારણના કયા આર્ટિકલ પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે? તો જવાબ આવશે 17. અસમમાં કયા કયા બળવાખોર સંગઠનો કાર્યરત છે? તો ઉલ્ફા, UMF, NDFB, BLTF. ત્રીજું, ભારતમાં નક્સલવાદી આંદોલન કઈ સાલમાં અને ક્યારથી શરૂ થયું હતું? તો ઈસવીસન 1967માં પશ્ચિમ બંગાળમાં. ચોથું, ભારતની સામાજિક સંરચના કઈ બાબત ઉપર આધારિત છે? તો જવાબ આવશે જ્ઞાતિ ઉપર. ત્યાર પછી છે Prevention of Anti Social Activities Act કયા ટૂંકા નામથી ઓળખાય છે? તો પીએએસએ એટલે કે પાસા. ત્યાર પછી છે છઠ્ઠું, કઈ ચીજ વસ્તુઓના ભાવ નિયંત્રણ સરકાર દ્વારા થાય છે? તો પેટ્રોલ એન્ડ ડીઝલ. ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે એવી માહિતી, એવી આગાહીથી લોકો શું કરે છે? તો સંગ્રહખોરી. ગ્રાહક સંબંધી ફરિયાદ કરવા માટે ગુજરાત રાજ્યનો હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર કયો છે? તો 1800 233 222. ગ્રાહક અદાલતોને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો ત્રિસ્તરીય અર્ધન્યાયી અદાલતો. કિંમત ચૂકવીને વસ્તુ કે સેવા મેળવે છે તે વ્યક્તિને શું કહે છે? તો જવાબ આવશે ગ્રાહક. મિત્રો, ધોરણ 10ની જે આઈએમપી બેચ 2025 છે તે લોન્ચ થઈ ચૂકી છે અને આ આઈએમપી બેચ 2025 છે તે દરેકે દરેક વિષયની ઉપલબ્ધ છે, જેમ કે ગણિત છે, વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગણિત. અને અત્યારે 399 રૂપિયાની પ્રાઇઝમાંથી 50% ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, માત્ર 199 રૂપિયાની અંદર ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. કોલ ફોર એડમિશન અહીંયા તમને આપેલું છે, જરૂરથી મેળવી લેજો, કારણ કે તેમાં તમને દરેક ચેપ્ટરનું રિવિઝન, દરેક ચેપ્ટરના જે એમસીક્યુ જે છે, દરેક ચેપ્ટરના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેનું સોલ્યુશન તમને ત્યાં મળી રહેવાનું છે. ત્યાર પછી છે વિભાગ બી. એમાં અહીંયા કહ્યું છે કે કોઈ પણ ત્રણ પ્રશ્નોના 15થી 35 શબ્દોમાં જવાબ લખો. એમાં પહેલું, ખનિજ શું છે? પ્રવાહી સ્વરૂપમાં કયા ખનિજોનો સમાવેશ થાય છે? તો કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થયેલા અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતા પદાર્થને ખનિજ કહેવામાં આવે છે. પ્રવાહી સ્વરૂપમાં પારો અને પેટ્રોલિયમ ખનિજોનો સમાવેશ થાય છે. બીજું, લોખંડની કાચી ધાતુના કેટલા પ્રકાર પડે છે? કયા કયા? તો લોખંડની કાચી ધાતુના ચાર પ્રકાર પડે છે: હેમેટાઇટ, મેગ્નેટાઇટ, લિમોનાઇટ અને સિડેરાઇટ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, મને ઓળખો. એમાં પહેલું, હું માનવીનો સૌપ્રથમ ઉપયોગમાં આવેલી ધાતુ છું, તો તાંબુ. અને હું એલ્યુમિનિયમની કાચી ધાતુ છું, તો બોક્સાઇટ.
ચોથું, ચૂનાના પથ્થરનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? તો ચૂનાના પથ્થરનો ઉપયોગ નીચે પ્રમાણે છે. ચૂનાના પથ્થરનો ઉપયોગ મોટાભાગે સિમેન્ટ બનાવવા અને મકાન બાંધકામમાં થાય છે. તે લોખંડને પીગાળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનો, સોડા એશ, સાબુ વગેરેના ઉત્પાદનમાં થાય છે. પાંચમું, સૌર ઉર્જાનો વપરાશ વધતો જાય છે, કારણ આપો. તો હાલમાં વિશ્વની ઉર્જાની મોટાભાગની જરૂરિયાતો કોલસો, ખનિજ તેલ, કુદરતી તેલ અને લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતોથી સંતોષાય છે. આ ઉર્જા સ્ત્રોતોનો જથ્થો મર્યાદિત છે, વળી તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધનો છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે, તેથી બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતોનો વધુમાં વધુ ઉપયોગ અનિવાર્ય બનશે. તેનો શ્રેષ્ઠ વિકલ્પ સૌર ઉર્જા છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ગુજરાતમાં ખનિજ તેલ ક્યાંથી મળી આવે છે? તો ગુજરાતમાં સૌથી પહેલાં ખેડા જિલ્લાના લુણેજ ખાતે 1958માં તેલ મળ્યું હતું. આજે અંકલેશ્વર, મહેસાણા, કલોલ, નવાગામ, કોસંબા, સાણંદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, ભાવનગર વગેરે સ્થળોએથી ખનિજ તેલ મળી આવે છે. મેંગેનીઝના ઉપયોગો લખો. તો મેંગેનીઝના ઉપયોગો નીચે પ્રમાણે છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેંગેનીઝના ઉપયોગો આપણને આપેલા છે. મિત્રો, ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની જે અસાઇનમેન્ટ છે તે અસાઇનમેન્ટના તમામ પેપરના સંપૂર્ણ solution જે છે તે આપણી એપ્લિકેશન અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વધારે માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ત્યાર પછી ધાતુમય ખનિજોમાં સમાવિષ્ટ ખનિજોની યાદી કોષ્ટક સ્વરૂપે લખો. તો કિંમતી ધાતુમાં આવશે સોનું, ચાંદી અને પ્લેટિનમ. હલકી ધાતુમાં મેગ્નેશિયમ, બોક્સાઇડ અને ટિટાનિયમ. સામાન્ય ઉપયોગમાં તો કે લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ અને મિશ્ર રૂપે તો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને વેનેડિયમ. ત્યાર પછી છે સવાલ નંબર 9, કોલસો પૃથ્વીના પેટાળમાં કઈ રીતે બન્યો હશે? તો આજથી કરોડો વર્ષો પૂર્વે પૃથ્વીના વિશાળ દલદલીય પ્રદેશોમાં વૈવિધ્યસભર વનરાજી હતી. પૃથ્વીના પેટાળમાં થતી આંતરિક હિલચાલને કારણે આ વનસ્પતિ પૃથ્વીના પેટાળમાં દટાઈ. પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણને કારણે કાર્બન તત્વ ધરાવતા વૃક્ષો અને પ્રાણીઓનું મંદ દહન થયું. તેમના કાર્બન તત્વનું કોલસામાં રૂપાંતરણ થતું ગયું. આ રીતે કોલસો બન્યો. આશરે 25 કરોડ વર્ષ પહેલાંનો સમયગાળો એ કાર્બોનિફેરસ સમયગાળા તરીકે ઓળખાયો. દસમો સવાલ, બાયોગેસ કોને કહે છે? ઉપયોગિતા લખો. તો ખેતરનો કચરો, નકામા કૃષિ પદાર્થો, ખાંડના કારખાનાનો કચરો, છાણ, માનવ મળ મૂત્ર વગેરેને કોહડાવીને તેમાંથી મેળવવામાં આવતો એસ બાયોગેસ કહેવાય છે. તે બેક્ટેરિયાની મદદથી રાસાયણિક પ્રક્રિયા દ્વારા બને છે. તેમાંથી મિથેન વાયુ છૂટો પડે છે. તે દહનશીલ વાયુ છે. ત્યાર પછી 11મો સવાલ, ખનિજ સંરક્ષણ માટે કયા ઉપાયો હાથ ધરવા જોઈએ? તો ખનિજ સંરક્ષણ માટે નીચેના ઉપાયો હાથ ધરવા જોઈએ. યોગ્ય ટેકનોલોજીનો ઉપયોગ, પુનઃચક્ર, ખનિજોનો વૈકલ્પિક ઉપયોગ, બિનપરંપરાગત શક્તિ સંસાધનોનો ઉપયોગ, પોષણક્ષમ એટલે કે ટકાઉ વિકાસ અને ખનિજોનો અનુમાનિત જથ્થો. 12મો સવાલ, ભૂતાપીય ઉર્જા એટલે શું? તે કેવી રીતે મેળવાય છે? તો ભૂસંચલનીય પ્રક્રિયાને કારણે ભૂગર્ભમાંથી વધારાની વરાળ સપાટી ઉપર આવે છે. આ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જા ભૂતાપીય ઉર્જા કહેવાય. કેટલીકવાર ભૂગર્ભમાં ઉતરેલું પાણી મેગ્માના સંપર્કથી વરાળ બને છે.
કાળક્રમે તે ભૂસપાટી ઉપર આવતા ઉઠાઝરા અને ઉઠા ફુવારા થકી ભૂતાપીય ઉર્જા મેળવાય છે. 13મો સવાલ, કુદરતી વાયુ વિશે ટૂંક નોંધ લખો. તો કુદરતી વાયુ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટા પડેલ વાયુ છે. તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. તે ખલાસ થઈ ગયા પછી તેનું નવીનીકરણ થઈ શકતું નથી. તેના ઉત્પાદન એકમો બહુ મોટા હોય છે અને તેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરવું પડે છે. તેનો ઉપયોગ વ્યાપારી ધોરણે થાય છે. તે વિદ્યુતનું ઉત્પાદન કરવા, રાસાયણિક ખાતરો બનાવવા, વાહનો અને કારખાનાઓ ચલાવવા તથા ઘરમાં બળતણ તરીકે વપરાય છે. ચોથું, અધાતુમય ખનિજો અને સંચાલન શક્તિની ખનિજો કઈ કઈ છે? તો અધાતુમય ખનિજોમાં ચૂનાના ખડકો, ચોક, એસ્બેસ્ટોસ, અભ્રક, ફ્લોરસ્પર, જીપ્સમ, સલ્ફર અને હીરા. સંચાલન શક્તિના ખનિજોમાં કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ. ત્યાર પછી છે નીચેની ધાતુ કયા ગુણધર્મો ધરાવે છે? તો બોક્સાઇટ, તાંબુ વગેરે આપણને આપેલા છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા 1થી 10 પ્રશ્નોમાં કોઈ પણ 3 પ્રશ્નોના 60થી 80 શબ્દોમાં મુદ્દાસર જવાબ લખવાના છે. તો પહેલું ચિત્ર આપણને આપ્યું છે કે આ કયું સ્થાપત્ય છે? તો આ કુતુબ મિનારનું સ્થાપત્ય છે. આ સ્થાપત્ય ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. આ સ્થાપત્યનું બાંધકામ કોણે કરાવ્યું? તો કુતુબુદ્દીન ઐબકે. ત્યાર પછી આપણે અહીંયા તમને વહેંચવાનું કીધું છે, મીન્સ કે વર્ગીકરણ કરવાનું છે. એમાં રાષ્ટ્રકૂટ વંશ તો એમાં કૈલાસ મંદિર, પલ્લવ વંશ મહાબલીપુરમ, ચાલુક્ય વંશ પટ્ટદલક, ચંદેલ વંશ ખજુરાહો, ગંગ વંશ કોણાર્ક અને ચોલ વંશ બૃહદેશ્વરનું મંદિર. ત્યાર પછી કહ્યું છે કે જૂનાગઢ, અમદાવાદ અને પાટણમાં જોવાલાયક સ્થાપત્યો કયા કયા છે? તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોથું, નીચેના તીર્થ સ્થાનોનો પરિચય આપો. એમાં તારંગા, તો ગુજરાતમાં તારંગા તીર્થ મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામ નજીક આવેલી ટેકરીઓ ઉપર આવેલું છે. ત્યાર પછી ચારધામ અને શામળાજી મંદિર જે છે એનો પરિચય અહીંયા આપેલો છે. ત્યાર પછી છે અજંતાની ગુફાઓ, ટૂંક નોંધ લખો, આ કયું સ્થાપત્ય છે? તો અજંતાની ગુફાઓના સ્થાપત્ય વિશે આપણને અહીંયા જાણકારી આપેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેની ઇમારતો કયા સ્થાપત્ય સ્થળ સાથે જોડાયેલી છે? બુલંદ દરવાજો તો ફતેહપુર સિકરી, મુમતાજનો શીશ મહેલ તો લાલ કિલ્લો, હજારા મંદિર તો હમ્પી, 64 યોગિનીનું મંદિર તો ખજુરાહો, કૈલાસ મંદિર તો ઇલોરાની ગુફાઓ, જહાંગીર મહેલ તો આગ્રાનો લાલ કિલ્લો. ત્યાર પછી છે સાતમો સવાલ, કોણાર્કનું સૂર્ય મંદિર જોવા જતાં પહેલાં તેના વિશે શું માહિતી મેળવશો? તો આ પ્રશ્નનો ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો. વિડીયોને સ્ટોપ કરી અથવા પોઝ કરીને તમે જવાબો મેળવી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. આતંકવાદ કોને કહે છે? આતંકવાદથી કઈ આર્થિક અસરો થાય છે? ચાલો, ત્યાર પછી નવમો સવાલ, કાશ્મીરમાં આતંકવાદની સમસ્યા જણાવો. તો કાશ્મીરની અંદર આતંકવાદની સમસ્યાઓ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી 10મો સવાલ, સંકલ્પના લખો, લઘુમતીઓ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓ. તો અહીંયા તમે જોઈ શકો છો કે લઘુમતીઓ, તો ભારતના બંધારણમાં લઘુમતી માટે સ્પષ્ટ વ્યાખ્યા આપવામાં આવી નથી. ધર્મ કે ભાષાના આધાર પર કોઈ ચોક્કસ પ્રદેશ કે પ્રદેશોમાં બહુમતી ન ધરાવતા લોકસમૂહને લઘુમતી કહેવાય. બંધારણની કલમ 341માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિતમાં સમાવિષ્ટ જાતિને અનુસૂચિત જાતિઓ કહે છે અને બંધારણની કલમ 342માં જણાવ્યા પ્રમાણે અનુસૂચિમાં સમાવિષ્ટ જાતિને અનુસૂચિત જનજાતિઓ કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓના વિકાસ અને કલ્યાણ માટે બંધારણમાં શું જોગવાઈ કરવામાં આવી છે? તો અહીંયા તમે <coughs> solution એમના જોઈ શકો છો. ત્યાર પછી છે 12મો સવાલ, બળવાખોરી એ શું છે? 13મો સવાલ, તાજમહાલ વિશે ઐતિહાસિક માહિતી આપો. ત્યાર પછી જોઈએ 14મો સવાલ, લાલ કિલ્લાનો પરિચય આપો. તો દરેકે દરેક પ્રશ્નો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા ઉત્તરો સહિત દર્શાવેલું છે. ત્યાર પછી છે 15મો સવાલ, બૃહદેશ્વર મંદિર વિશે નોંધ લખો. ત્યાર પછી જોઈએ આપણે વિભાગ ડી. નીચેના કોષ્ટકમાં ગુણવત્તાનું નિયમન કરતી સંસ્થાઓ અને ગુણવત્તાના માર્કાઓ મિશ્ર થઈ ગયેલા છે, તો એમને અલગ પાડી અને પૂરા નામ સાથે આપણે દર્શાવવાના છે. એમાં ગુણવત્તાનું નિયમન કરતી સંસ્થાઓમાં એફપીઓ એટલે કે ફૂડ પ્રોડક્ટ ઓર્ડર, HACCP એટલે કે hazard analysis and critical control point, MPO એટલે કે મીટ પ્રોસેસિંગ ઓપ્ટિમાઇઝર, ઇકો એટલે કે ઇકોનોમિક કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, BIS એટલે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ અને ડીએમઆઈ એટલે ડિપાર્ટમેન્ટ ઓફ માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા. ગુણવત્તાના માર્કામાં સીએસી એટલે કે કોડેક્સ એલિમેન્ટ્રિયાસ કમિશન અને આઈએસઓ એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડાઇઝેશન ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી બીજો સવાલ, ગ્રાહકે ખરીદી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો એનો પણ ઉત્તર અહીંયા તમે જોઈ શકો છો, આપણે દર્શાવેલો છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ભાવ વધારા માટે જવાબદાર કારણો કયા કયા છે, વિગત આપો. પહેલું, નાણાંના પુરવઠામાં વધારો. બીજું, માંગના પ્રમાણમાં પુરવઠો પ્રાપ્ત ન થતા, વસ્તી વૃદ્ધિ, નિકાસમાં વધારો, કાચા માલની ઊંચી કિંમતો, ત્યાર પછી કાળું નાણું, સરકાર દ્વારા ભાવ વધારો, કુદરતી અને અમાનવીય પરિબળો, સંગ્રહખોરી અને નફાખોરી. ચોથો સવાલ, ગ્રાહક સુરક્ષા ક્ષેત્રે કાર્યરત ત્રિસ્તરીય અર્ધન્યાયી અદાલતોની કામગીરીનો ખ્યાલ આપો. બરાબર, તો એમાં પહેલાં આવશે જિલ્લા કોરમ એટલે કે જિલ્લા મંચ, રાજ્ય કમિશનમાં રાજ્ય ફોરમ અને રાષ્ટ્રીય કમિશનમાં રાષ્ટ્રીય ફોરમ. પાંચમો સવાલ, ગ્રાહકોના અધિકારો કેટલા છે, કયા કયા? તો અહીંયા દર્શાવેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કુલ 9 અધિકારો દર્શાવેલા છે. તો મિત્રો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. મિત્રો, અહીંયા આપણે આ સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ solution પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે. જે ગણિત વિષયની એકમ કસોટી છે તે પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે અને પીડીએફ એપ્લિકેશનમાં મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તે પણ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જે પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.